નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI channel પર આપનું સ્વાગત છે ને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અત્યારના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે ડાંગ જિલ્લાથી. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત પોલીસની મહત્વની કામગીરી, લાખોનો મુદ્દામાલ મૂળ માલિકોને પરત કરાયો. સામાન્ય સંજોગોમાં અરજદારને સૌપ્રથમ કોર્ટની મંજૂરી લેવામાં તેમજ પોલીસના અભિપ્રાયમાં પણ સમય જતો હોય છે. સાથે સાથે પોલીસના અભિપ્રાય બાદ મુદ્દામાલ છોડાવવા માટે ધક્કા ખાવા પડે છે, જેથી સમય અને શક્તિનો વ્યય થાય છે. આવું ન થાય એ માટે અરજદારોને સરળતાથી તેઓને મુદ્દામાલ મળી રહે તે માટે તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ડાંગ જિલ્લામાં ચાલુ વર્ષ દરમિયાન અલગ અલગ અરજદારોએ આહવા તેમજ સાપુતારા પોલીસ સ્ટેશનમાં સીઈઆઈઆર પોર્ટલમાં પોતાના મોબાઈલ ફોન પડી ગયેલ, ખોવાઈ ગયેલ, ગુમ થઈ ગયેલ જેવી બાબતે અરજીઓ રજીસ્ટર કરવામાં આવી હતી. જેવી અરજીઓનું પોલીસ વિભાગ દ્વારા તપાસ કરી હ્યુમન અને ટેકનિકલ સોર્સ થકી કબજે કરી વાલી વારસોને સુપરત કરવામાં આવ્યું. જેમાં મોબાઈલ નંગ 6 જેની કિંમત 74,490 તેમજ સાયબર ફ્રોડમાં ફ્રીઝ થયેલ રોકડ રકમ રૂપિયા 1,93,321 એમ લાખોની રકમમાં રોકડ તેમજ મોબાઈલ મૂળ માલિકોને સુપરત કર્યા હતા. Reporter Sushil Pawar, SD news Gujarati, Dang.